સુરત નવી સિવિલ હોસ્પિટલમાં સુપર સ્પેશિયાલિટી પ્રોજેક્ટ હેઠળ કેથેટરાઇઝેશન લેબોરેટરી સેવાનો શુભારંભ કરાયો છે રાજ્યમાં સૌપ્રથમવાર પ્રથમવાર સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે અત્યંત આધુનિક મશીન વડે હૃદયના બ્લોકેજ તેમજ માથાથી પગ સુધીની વિવિધ રક્તવાહીઓનું નિદાન અને સારવાર કરાશે રાજ્ય સરકારના સુપર સ્પેશિયાલિટી પ્રોજેક્ટ હેઠળ રાજ્યમાં સૌ સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં અદ્યતન કેથેટરાઇઝેશન લેબોરેટરી એટલે કે કેથ લેબ સેવાની શરૂઆત કરવામાં આવી છે નવી સિવિલના ન્યુરોલોજી અને રેડિયોલોજી વિભાગ દ્વારા શરૂ કરાયેલ કેથ લેબ હેઠળ માથાથી પગ સુધીની વિવિધ રક્તવાહીઓનું નિદાન સારવાર કરવામાં આવશે અંદાજિત બાર કરોડના અદ્યતન બાયપ્લેન મશીન દ્વારા એન્જિયોગ્રાફી એન્જિયોપ્લાસ્ટી સ્ટેન્ટિંગ અને પેસમેકર ઇમ્પ્લાન્ટેશન કે જે માટે ખાનગી હોસ્પિટલમાં પાંચથી પચાસ હજારનો શુલ્ક લેવામાં આવે છે તે સારવાર રહીની શુલ્ક આપવામાં આવશે આ વિશે વધુ જણાવતા સુરત નવી સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ધારી પરમારે કહ્યું છે કે રાજ્ય સરકારનો સુપર સ્પેશિયાલિટી પ્રોજેક્ટ હેઠળ નવી સિવિલ ખાતે ન્યુરોલોજી અને યુરોલોજી વિભાગ કાર્યરત થઈ ચૂક્યો ત્યારે કેથ લેબ ખાતે ઇન્ટરનેશનલ રેડિયોલોજીની સેવા શરૂ કરાઈ છે હાલ સેવાઓ સુરત નવી સિવિલ ખાતે અપોઇન્ટમેન્ટના આધારે કરવામાં આવશે વધુમાં તેમણે કહ્યું છે કે કેથ લેબ સેવાના પ્રથમ દિવસે વધુ એક કદમ આગળ વધી છે નવી સિવિલ ખાતે કેથલેબનો પ્રારંભ વેડાએ ડોક્ટર કેતન નાયક ઇન્ટરવેશનલ ન્યુરોલોજીસ્ટ ડોક્ટર પ્રયાગ મકવાણા રેડિયોલોજી વિભાગના પ્રોફેસર ડોક્ટર પૂર્વી દેસાઈ ઇન્ટરવેશન રેડિયોલોજીસ્ટ ડોક્ટર હિરેન રાઠોડ નર્સિંગ સુપ્રિડેન્ટ નિર્જા પટેલ વિવી ટેકનિશિયન સહિતની સમગ્ર ટીમ અને મેડિકલ સ્ટાફ ઉપર રહ્યા હતા નમસ્તે હું ડૉક્ટર ધારિત્રી પરમાર ન્યૂઝ સિવિલ હોસ્પિટલ સુરતની સુપ્રિડેન્ટ છું આજે આપ સર્વેને ચનતાને જણાવવાનું કે સુરત સિવિલ હોસ્પિટલ ખાતે કેથલેક મશીન જે પીએમ એટલે કે સુપર સ્પેશિયાલિટીના નીચા હઠળ પીએમ ઓફિસ તરફથી મળેલું છે જેને અમે કાર્યરત કરેલ છે આ મશીનમાં તમને ખબર હોય એ એ રીતે રીતે ખબર છે કે કરવામાં આવે છે ખબર હોય છે કે પણ ટ્રીટમેન્ટ માટે અને ડાયગ્નોસિસ માટે કેથલિક વપરાતું હોય છે પરંતુ જાહેર જનતાને એ પણ જાણ હોવી જોઈએ કે આ સિવાય ન્યુરોલોજી અને ઘણા બધા પેરીફેરલ વાસ્ક્યુલર ડિસીઝ માટે પણ આ ઇન્સ્ટ્રુમેન્ટ વાપરી શકાય છે અમે કાર્ડિયાક સેવા આપવા માટે હજુ સક્ષમ થયા નથી પરંતુ ન્યુરોલોજીના પેશન્ટ ઇન્ટરનેશનલ પ્રોસીજર માટે આ મશીનને કાર્યરત કરેલું છે જનરલી આ મશીનની સેવાઓ જે માંડીને પચાસ હજાર સુધીના ખર્ચામાં થતી હોય છે જે આજની તારીખમાં ગુજરાત સરકાર તરફથી ફ્રીમાં પ્રોવાઈડ કરવામાં આવે છે આગળ જતા સમય જતા સરકાર તરફથી કોઈ ઇન્સ્ટ્રક્શન આવે તો શક્ય છે કે ચાર્જેબલ થાય પરંતુ આજે અમે ન્યુરોલોજી વિભાગ અને રેડિયોલોજી વિભાગના સહયોગથી મેટ્રન્સ અને અમારા આરએમઓ અને ઘણા બધા વિભાગોના સહયોગથી આ સેવા શરૂ કરેલ છે જેની હેઠળ આજે અમે બે પ્રોસિજર પૂરા કરેલ છે વધારામાં જણાઈએ તો સુરત સિવિલ હોસ્પિટલ મૂળ તો આ એરિયાની એટલે કે સાઉથ ગુજરાતની સૌથી મોટી ટર્શરી હોસ્પિટલ ગણાય છે પરંતુ એક નવું પગલું અમે સુપર સ્પેશિયાલિટી બનવાની દિશામાં પણ ભરી રહ્યા છે અહીંયા સુપર સ્પેશિયાલિટીના હેડ હેઠળ અમે ન્યુરોલોજી ઓલરેડી શરૂ કરી ચૂક્યા છે જે ટર્શરી સેવાની અંડરમાં જ ચાલે છે પરંતુ ન્યુરોલોજી અને ન્યુરોસર્જરીના વિભાગ મારા કાર્યરત છે એમાં પીજી સ્ટુડન્ટ પણ આવે છે ન્યુરોલોજીના ડિપાર્ટમેન્ટ હેઠળ અમે લિથોસ્ટિપ્સીની સેવા પેશન્ટને ફ્રીમાં આપીએ છીએ અને ડાયાલિસિસની સેવા પણ અમારી અપગ્રેડ થયેલ છે એ સિવાય કહી શકાય તો કાર્ડિયાક સેવા માટે અમે યુએન મહેતા હોસ્પિટલ સાથે કોલોબરેશનમાં અહીંના સેન્ટરને ડેવલપ કરવા જઈ રહ્યા છીએ થેન્ક યુ હું ડૉક્ટર હિરેન રાઠોડ છું ન્યુરોને અને વાસ્ક્યુલર ઇન્ટરવેન્શન રેડિયોલોજીસ્ટ સિવિલ સુરત સિવિલ હોસ્પિટલની અંદર અમે હવે કેથલેબની સર્વિસીસ કેથલેબ શરૂ થઈ છે તો એના લાભ અર્થે હવે પેશન્ટને એન્જિયોગ્રાફી અને ન્યુરોને વાસ્ક્યુલરની બધી પ્રોસિજરો આપણે ત્યાં સિવિલની અંદર થઈ શકશે પ્રોસીજર્સની અંદર વાત કરીએ તો લેન માથાની બધી પ્રોસીજરો ઇન્ક્લુડ થાય છે એન્ડોવાસ્ક્યુલર જેમાં મોટાભાગે હિપેટોબિલિયરી પ્રોસીજર્સ હોય છે અમુક પેરિફરલ વાસ્ક્યુલર પ્રોસીજર્સ હોય છે જેમ કે એન્જિયોપ્લાસ્ટી થઈ ગયું સ્ટેન્ટિંગ થઈ ગયું પગની નસું બંધ પડતી હોય દબાઈ ગઈ હોય તો એની એન્જિયોપ્લાસ્ટી સ્ટેન્ટિંગ થઈ ગઈ પછી અમુક રીનલ ઇન્ટરવેન્શન્સ છે કે જેની અંદર કોઈ નસની અંદર ફૂગો બન્યો છે એન્યુરિઝમ બન્યું છે તો એનું કોઇલિંગ છે એની માટે ફ્લો ડાયવર્ટર કે સર્વિસિસ છે તો એ બધું પણ શક્ય બનશે એના સિવાય ઓન્કોલોજીની અંદર કે જે કેન્સરના દર્દીઓ છે તો એમાં અમુક પેશન્ટની અંદર જેમાં અમારે નર્સની અંદર જઈને દવા આપવી પડતી હોય છે કીમો મુ અમે બોલતા હોઈએ છીએ તો એ બધી સર્વિસીસ પણ હવે સિવિલની અંદર પોસિબલ બનશે એન્ડ ટાઈમ સાથે અમે અમારું આ સ્પેક્ટ્રમ રેડિયો ઇન્ટરવેન્શન રેડિયોલોજીનું સ્પેક્ટ્રમ અમે વધારીને જેટલું બેસ્ટ આપી શકીએ પેશન્ટને એવું કરવાની અમારી કોશિશ રહેશે બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે